નવા ફ્રેશ નારિયેળ લેવા હોય તો મને ડીએમ કરી દેજો.
એવું હમણાં ફિલ્ટર આવ્યું છે ફોટાનું જ આ.
આ હું છે. આ મમ્મી ને પપ્પા ના હું છું.
અને આ ડુંગળી છે ને સ્વાદમાં પણ બહુ મસ્ત છે. અત્યારે છે ને અમારી ઘરે પરી આવી છે. કેરીઓ પાકે ને એટલે અમને જરાક જાણ કરી દેજો, એટલે અમે આવશું ખાવા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોર પછીના સાડા ચાર જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે તો ઘરે કોઈ દેખાતું નથી, કેમ કે દિત્યા અને મમ્મી ને બે વહી ગયા છે ક્યાંક રમવા. કેમ કે આજે છે ને બપોર વચ્ચે દિત્યા સૂતી જ નહીં, કેટલી વાર સુવડાવવાની ટ્રાય કરી પણ ન સૂતી એટલે ન સૂતી. સાંજે મોડી સૂતી હતી એટલે સવારે મોડી ઉઠી, પછી બપોરે ન સૂતી, પણ મેં થોડીક વાર આરામ કરી લીધો ને અત્યારે તો હું ઉઠી ત્યાં તો બે દાદી દીકરી ક્યાંક રમવા વયું ગયું લાગે છે. નરેશ એનું કામ કરે છે અને આજે આપણે થોડોક વીડિયો લેટ સ્ટાર્ટ કર્યો છે. હવે રોંઢાનું બધું કામ હજી બાકી છે, તો પહેલાં એ કામ હું ફિનિશ કરી લઉં. અને આપણે જો અહીંયા છે ને ગાજરના ઠોઠિયા સુકવવા માટે મૂકી દીધા છે. આની પહેલાં વિડીયોમાં બતાવ્યા હતા ને આપણે મમ્મી સુધારતા હતા અને પછી હળદર મીઠામાં નાખ્યા હતા, તો એક દિવસ રહેવા દીધા અને પછી હવે જો આજથી તડકે સૂકવા છે. હજી આને છે ને એક બે દિવસ તડકો સરસ પડે છે એટલે સુકાઈ જશે, પછી આપણે આનો અથાણામાં ઉપયોગ કરવાનો છે. અને અહીંયા જો આજે સવારમાં ઓલા ભાઈ આવ્યા હતા ને બધું એનું મશીન ને બધું મૂકી ગયા છે, કેમ કે હવે લેન્ટર ભરવાનું કામ ઉપર ચાલુ કરવાનું છે. પણ હવે આજે બધા આવી ગયા હતા ને બધું એના જે સાધનો નતા એ બધા ઉપર ચડાવી દીધા છે. એ ખબર નહીં હવે પાછા તો ક્યારે આવે, પણ એ બધું મૂકી ગયા છે એટલે કદાચ હવે એક બે દિવસમાં આવી જશે. હવે ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને તડકો અને ગરમીનું પ્રમાણ પણ ખૂબ જ વધી ગયું છે અને આ તડકામાં આપણી સ્કિનને હાઇડ્રેટ રાખવી પણ ખૂબ જ જરૂરી છે. તો એના માટે હું વાપરું છું મામાઅર્થનું એલોલાઇટ જેલ મોઇશ્ચરાઇઝર, કે જે નેચરલ, નોન સ્ટીકી અને લોંગ લાસ્ટિંગ છે. અને આમાં એલોવેરાનો ઉપયોગ કરેલો છે જે સ્કિનને સ્મૂથ બનાવે છે અને આમાં હાઇલુરોનિક એસિડ છે કે જે સ્કિનને હાઇડ્રેટ રાખે છે અને આમાં કોઈ પણ પ્રકારના હાર્મફુલ કેમિકલ વાપરવામાં આવતા નથી. અને આની ખાસ વાત એ છે કે આ વોટર બ્રેકર ટેકનોલોજીથી બનેલ છે, જે સ્કિનને છ ગણું વધુ હાઇડ્રેશન આપે છે. અને આ એની જ સામે બીજા જેલ હાઇડ્રેશનની સાથે સાથે સ્કિનને ચીપચીપી બનાવી દે છે. એ બધાનું પરફેક્ટ સોલ્યુશન છે મામાઅર્થનું એલોલાઇટ જેલ મોઇશ્ચરાઇઝર, કે જે બધી જ ટાઈપની સ્કિન માટે સુટેબલ છે. મામાઅર્થ હંમેશા આપણા સજેશન સાંભળે છે અને રિસર્ચ અને ઇનોવેશનથી પ્રોડક્ટને હંમેશા વધુ સારી બનાવે છે. તો તમે પણ તમારા વિચાર એમને મોકલી શકો છો. અને મામાઅર્થના product Amazon, Flipkart, Purplle, Nykaa અને ઓફલાઈન પણ મળી જશે. અને મામાઅર્થના પ્રોડક્ટ તમે નજીકના સ્ટોર પર જો ત્યારે તમે નીચે કોમેન્ટ કે મેસેજ કરી દેજો. અને આ પ્રોડક્ટ ઓફિશિયલ વેબસાઇટ અને એપ્લિકેશન પરથી તમે મારો કોડ જલપા બે હજાર પચીસ વાપરી અને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મેળવી શકશો. અને આ પ્રોડક્ટની ઓફિશિયલ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે ચેક કરી શકશો. ચાલો તો રોંઢાનું બધું કામ કરી નાખ્યું છે અને દિત્યા અને મમ્મી પણ જો ગયા હતા રમવા, તો રમીને આવી ગયા છે અને આવીને જો એનર્જી પાછી ડબલ કરે છે.
તડકાને હાલી આવ્યો ને તે ખાલી આપી દીધું, નારિયેળ પાણી પી લે તે જરીક એલર્જી આવી.
તો જો અહીંયા છે ને પપ્પા વાડીએથી નારિયેળ પાણીની આખી બોટલ ભરીને લઈ આવ્યા હતા, તો અત્યારે જો બે દાદી દીકરી નારિયેળ પાણી પીવે છે. તમારે પીવું છે?
હમ એટલે જો મારો ગ્લાસ હું ધોઈને લઈ આવ્યો.
સરસ, લ્યો તો ચાલો મારે પણ પીવું છે, કેમ કે મેં પણ જો બધું કામ કર્યું ને એટલે એનર્જી વેસ્ટ થઈ ગઈ, તો આપણે પાછી બૂસ્ટ કરી લઈએ ને એનર્જી.
બરોબર છે. જો તમારે છે ને આમાં નારિયેળ પાણી જ પીવું જોઈએ.
મસ્ત લાગે.
તમારે જો નવા ફ્રેશ નારિયેળ લેવા હોય તો મને ડીએમ કરી દેજો. સો રૂપિયાનું એક નારિયેળ વેચી દેવાનું.
મને તું
નહીં ભાઈ, અમે વેચતા નથી, ખાલી કહું.
ઘર પૂરતા જ થાય અમારે, બાકી તો પીએ ને મોજ કરી. ચાલો તો જો અહીંયા મસ્ત મજાનું નારિયેળ પાણી આવી ગયું છે આપણી વાડીનું. બસ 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 બસ. ચાલો તો જો મમ્મી છે ને અહીંયા ડુંગળી શું કરવા બેહી, મોરવા બેહી કેમ કેવાય કે
આને છે ને મોરી નાખે ને હારી હારી નામાં ઝૂડા બાંધ લેવાના, સોટેલું ને આમ બાંધ લેવાની.
હમ હમ જો આવી મોટી મોટી ડુંગળી જો અહીંયા અમે ટીંગાડી દીધી છે આવા જુડા કરીને મમ્મીએ. જે અહીંયા જુડા કરીને ટીંગાડી એટલી બગડે નહીં કા, છૂટી છૂટી હોય ને તો બગડી જવાની બીક લાગે.
નહીં બગડે નહીં ને આ બધી નો ટૂંકી ટૂંકી
તો આટલી ડુંગળી આપણે વાડીએ વાવી હતી ને તો થઈ ગઈ, આખા વર્ષ હવે ચાલશે, આપણે લેવી નહીં પડે વેચાતી કા.
હવે કોણ લઈ છે ઘણી
હા, એટલે મમ્મી જો અહીંયા એવા જુડા કરે છે અને ઝીણી ઝીણી ડુંગળી હોય ને એને મોરીને અહીંયા જો ઢગલો કરે છે.
આવી રાખ.
દિત્યાબેન અહીંયા કંઈક બતાવવા આવે છે, શું બતાવે છે?
એ છે
વાવ, તો દિત્યાબેન નો ફોટો છે જો,
આ હું છું, આ હું છું.
શું છે?
હા, હું
હોય ગયો.
હોય જો ઢીંગી એવું છે
આ રી જા, એવું હમણાં ફિલ્ટર આવ્યું છે ફોટાનું જ.
આ છે, આ હું છે. આ મમ્મી ને પપ્પા ના આ હું છું.
આ હા, એલા ઢીંગી જેવી લાગે તું તો.
ત્યાં ત્યાં તાર મમ્મી ને પપ્પા આવી હતી ક્યાં?
અને આ ડુંગળી છે ને સ્વાદમાં પણ બહુ મસ્ત છે, ખાવામાં મીઠી બહુ જ છે, એટલે બહુ તીખી આવે એ નથી કા. બહુ ડુંગળી અમુક અમુક ડુંગળી બહુ તીખી આવે એ નથી, આ મસ્ત છે, મીઠી મીઠી ખાવાની મજા આવે એવી.
એ આવે આને
એટલે હવે આપણે આખું વર્ષ ઉપાધિની ડુંગળીનું કામ થઈ ગયું.
આમાં ચાર વકલ કરું.
હમ
આ લીલી,
હમ આ થોડી થોડી લીલી છે, આ સુકાઈ ગઈ છે.
આ બધી આવી અલગ, પછી આવી ઝીણી ઝીણી આવી છે ને એનો અલગ છે, પછી વાવા થાય સુમાહામાં લીલી ખાવા, બરોબર ને?
પછી આવી રીતે જુડા કરવાની અલગ કરતા જાય છે કે આનો જુડો કરવાનો છે. હમ પાછળ ઢગલો કર્યો છે. હમ હા હમ બરાબર. ચાલો તો અત્યારે છે ને અમારી ઘરે પરી આવી છે, તો હું તમને બતાવું પરી. એ પરી, હાય.
હાય.
તો દિત્યાબેને જો અત્યારે છે ને પરીના કપડાં પહેર્યા છે, કેમ કે એને એક વિડીયો શૂટ કરવાનો હતો કા દિત્યા? આ શું છે આને તારી પાસે છે ને શું કહેવાય?
આ જાદુઈ છડી,
જાદુઈ છડી છે, એનાથી શું થાય?
એનાથી મેજિક થાય.
મેજિક થાય. તને આવડે મેજિક કરતા? કરજી મેજિક.
જાદુગર જાદુગર ચોકલેટ હો જાય.
<laughs> ક્યાં ચોકલેટ?
એ એ ખોટી છે.
ખોટી છડી છે. ઓ, તો તું મસ્ત લાગે છે દિત્યા પરીના કપડામાં.
Thank you.
યુગે યુગે કપડા પહેર્યા, યુગે સોન પરેના કપડા પહેર્યા. સોન પરો બની ગયો તો, સોન પરો, પાપા કો પરો.
ચાલો તો જો જેનિસા બેને નવી ગાડી લીધી છે ને તમને બતાવવા આવ્યા છે કા જેનિસા? આવડે કે હકાવતા?
મમ્મી મને એ મને દે, એ એ તો કાઢી દે.
હે, તારી તારી ગાડી ક્યાં? તારી ગાડી હવે આ જેનિસાએ ગાડી લીધી ને એટલે દિત્યાને હવે ગાડી યાદ આવી, બાકી અમારી ગાડી તો ધૂળ ખાતી હતી એમનો. વાહ, જો અહીંયા તો ડિસ્કો પણ કરે છે.
બીજું થોડી ડિસ્કો તારે ચાલુ છે.
રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. આજે છે ને જમવામાં દાળ ભાત બનાવ્યા છે. અહીંયા જો આપણી છે ને મસ્ત મજાની ઘાટી ઘાટી દાળ ઉકળે છે, કેમ કે આ ઘરની દાળ આવી છે ગુંદાળાથી, એટલે થોડી ઘાટી બનાવી છે મેં દાળ. અને અહીંયા છે ને દૂધ ગરમ કરવાના હતા કેટલા બધા, બે ત્રણ, તો એ દૂધ ગરમ થઈ ગયા છે. અને હવે છે ને આપણે જો આ ખાખટી છે ને મોટી મોટી થવા લાગી છે, એટલે થોડીક સુધારી લીધી છે. થોડાક દિવસ પહેલા આપણે ખાખટી ખાધી હતી, પછી હમણાં તો કોઈ ક્યાંયથી ખાખટી આવી જ નથી, એટલે આજે તો છે ને વેચાતી લેવી પડી.
ભાવ તો હું એ ખબર નહીં, અત્યારે તો કદાચ મોંઘી હશે. પહેલાં તો આંબામાં બહુ મોર આવ્યો હતો, ત્યારે તો પવનના લીધે ખરી જતી, એટલે આજુબાજુમાં કોઈ ત્યાંથી આવતી ને તો ફ્રીમાં મળી જતી. અને આજે તો ખાવાનું એટલું મન થયું હતું ને હમણાં કેટલા દિવસ થયા, આજે તો વેચાતી લીધી છે. શું કેવું તમારે એના વિશે?
એના વિશે એટલું જ કહેવાનું છે કે જો કોઈને ખાખડી હોય, જો તમારા આંબા હોય, બગીચો હોય, તમે નીચે કોમેન્ટ કરી દેજો, આવી જઈશ.
બગીચો હોય કોઈને, અમે આવી જશું લેવા અને ખાવા. કા હશે જ આપણા ઘણા વ્યુઅર્સ અહીંયા બગીચા હશે, તો કેરીઓ પાકે ને એટલે અમને જરાક જાણ કરી દેજો, એટલે અમે આવશું ખાવા.
હા.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે અગિયાર અને બધા શેરીમાં સૂઈ ગયા છે અને અમારી ઘરે જ અમે બધા હજી જાગીએ છીએ. અને અમારે જો અહીંયા હજી દિત્યાબેનનો છે ને અહીંયા જમણવાર ચાલુ છે, દાળ ભાત અહીંયા ખાવાના ચાલુ છે અને એ પણ અલગ અલગ વાટકામાં લઈને ખાય છે. તને ભેગા દાળ ભાત ન મજા આવે કા?
બસ.
તો હવે દાળ ભાતનું ખાવાનું કામ દિત્યાબેનને અહીંયા ચાલુ છે અને રાતના અગિયાર વાગે અમારે અત્યારે જમણવાર ચાલુ છે. કા દિત્યા, અત્યારે છે ભૂખ લાગે તને?
હા,
તો બધા જમતા હોય ત્યારે કેમ નથી જમતી?
તેમાં પેટ ભરાઈ ગયું હોય.
તો અમે બધા જ્યારે જમતા હતા ત્યારે દિત્યાને મેં થોડીક વાર પહેલાં દાળ ભાત ખવડાવી દીધા હતા, એટલે ત્યારે ન જમી. અને હવે અત્યારે મોડી મોડી એને ભૂખ લાગે અને છે ને દરરોજ આવા ટાઈમે જ ભૂખ લાગે. અને ઘણા લોકોની કોમેન્ટ પણ આવતી હોય છે કે જલપાબેન એને મોડેકથી ન ખવડાવે, પણ શું કરવું, ભૂખ લાગે તો ભૂખ્યા તો કંઈ નીંદર આવે નહીં, એટલે એને મારે જમાડવી જ પડે, જમે ને પછી જ સૂઈ જાય. પણ એને હવે ટેવ પડી ગઈ છે ને તો જાતી જ નથી. ધીમે ધીમે આપણે ટેવ છે એને ભૂલાવાની ટ્રાય કરીએ છીએ, પણ ભૂખ લાગે એટલે પછી આપણને દયા આવે કે ભૂખા ક્યાં સુવડાવી દેવી, ચાલો ને જમાડી દઈએ. એટલે પછી થોડું ઘણું અત્યારે હું ખવડાવી દઉં ને પછી હમણાં સૂઈ જશે જમીને. ને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.